નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ એકવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસને આજના આપણે જીરુના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું. જેમાં મિત્રો, એવરેજ બજાર આજે ચુમ્માલીસોથી લઈને અડતાલીસો સુધી જીરુની બજાર ટકેલી જોવા મળી રહી છે. છેલ્લા બે દિવસની અંદર બસો રૂપિયા પ્લસનો સુધારો જીરુ બજારમાં જોવા મળી રહ્યો છે. હજુ પણ જીરુંમાં સુધારો આવે તેવી સંભાવના હાલ જોવા મળી રહી છે. આ વર્ષ દરમિયાન મિત્રો, જીરુના ભાવ પાંચ હજાર પ્લસ ટકેલા જોવા મળશે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો જેતપુર ત્રણ હજારથી તેતાલીસો ને એક્યાસી રૂપિયા, પોરબંદર સાડત્રીસોથી તેતાલીસો ને પચીસ રૂપિયા, મોરબી તેત્રીસો પચાસથી તેતાલીસો ને સાઠ રૂપિયા, સાવરકુંડલા ચાર હજારથી ચુમ્માલીસો ને છવ્વીસ રૂપિયા, રાજકોટ ચાર હજારથી પિસ્તાલીસો ને પચીસ રૂપિયા, બોટાદ સાડત્રીસો એંશીથી ચુમ્માલીસો ને પચાસ રૂપિયા, બહુચરાજી છત્રીસો ચાલીસથી બેતાલીસો ને પંદર રૂપિયા, સમી એકતાલીસોથી ચુમ્માલીસો રૂપિયા, હળવદ ચાર હજાર વીસથી પિસ્તાલીસો ને પચાસ રૂપિયા, ડીસા એકતાલીસોથી બેતાલીસો ને એકાણું રૂપિયા, પાઠાવાડા છત્રીસો એક્યાસીથી એકતાલીસો ને અગિયાર રૂપિયા, ઊંઝા સાડત્રીસો પંચાવનથી સુડતાલીસો રૂપિયા, જામજોધપુર ચાર હજારથી પિસ્તાલીસો રૂપિયા, બાબરા એકત્રીસો વીસથી આડત્રીસો નેવું રૂપિયા, માંડલ ચાર હજારથી ચુમ્માલીસો ને પચીસ રૂપિયા, જૂનાગઢ આડત્રીસોથી તેતાલીસો ને ત્રીસ રૂપિયા, દિયોદર આડત્રીસો પંદરથી ચુમ્માલીસો ને પાંસઠ રૂપિયા, નેનાવા છત્રીસોથી સુડતાલીસો ને એક્યાસી રૂપિયા, જામનગર ત્રણ હજારથી પિસ્તાલીસો ને પંચાવન રૂપિયા, પાટણ બેતાલીસોથી ચુમ્માલીસો ને એકસઠ રૂપિયા, થરા તેતાલીસો એકોતેરથી ચુમ્માલીસો ને સાઠ રૂપિયા, અંજાર તેતાલીસો સાઠથી તેતાલીસો નેવું રૂપિયા, થરાદ બત્રીસો એકસઠથી ચુમ્માલીસો ને બ્યાસી રૂપિયા, જામખંભાળિયા આડત્રીસો પચાસથી પિસ્તાલીસો રૂપિયા, હારીજ એકતાલીસો ત્રણથી ચુમ્માલીસો ને ઓગણસિત્તેર રૂપિયા, રાધનપુર ચાર હજાર વીસથી છેતાલીસો ને પાંત્રીસ રૂપિયા, સાણંદ એકતાલીસો વીસથી એકતાલીસો ને વીસ રૂપિયા, ધ્રાંગધ્રા સાડત્રીસો પંચોતેરથી ચુમ્માલીસો ને એકોતેર રૂપિયા, રાપર એકત્રીસો એકાવનથી બેતાલીસો ને એકાણું રૂપિયા, જસદણ પાંત્રીસોથી ચુમ્માલીસો ને એંશી રૂપિયા, વારાહી છત્રીસોથી ચુમ્માલીસો ને પચીસ રૂપિયા, ભચાઉ ચુમ્માલીસોથી પિસ્તાલીસો રૂપિયા, ધાનેરા ચોત્રીસો પાંત્રીસથી ચુમ્માલીસો ને પચીસ રૂપિયા, વાંકાનેર ચાર હજારથી ચુમ્માલીસો રૂપિયા, પાટડી ત્રણ હજાર નવસોથી તેતાલીસો રૂપિયા અને અમરેલી એકવીસો પચીસથી ચુમ્માલીસો ને પંચાવન રૂપિયા.